દર વર્ષે ગિરનારમાં યોજાતી લીલી પરિક્રમાના સુચારુ આયોજન માટે આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આ વિસ્તારના ખૂબ સાધુ સંતો વિવિધ અધિકારીગણ અમારા વિવિધ એનજીઓઝ રાજકીય પક્ષોના પણ અલગ અલગ લોકો આજે આવ્યા હતા એમના તરફથી અલગ અલગ સૂચનો લેવામાં આવ્યા છે આ પરિક્રમા છે એ આગામી બે નવેમ્બરથી પાંચ નવેમ્બર સુધી યોજાવાની છે અને એના આયોજન માટે વિવિધ વિભાગો સાથે બેઠકો પણ થઈ ગઈ છે અત્યારે ખાસ તો વન વિભાગ જે છે અંદરના જે રસ્તાઓ છે એનું રિપેરિંગનું એ બધું કામ અત્યારે કરી રહી છે સાથે સાથે પોલીસ વિભાગ તરફથી પણ જરૂરી બંદોબસ્ત માટેની વ્યવસ્થા થઈ છે ઉપરાંત હેલ્થ જે વિભાગ છે એના મારફતે પૂરતા પ્રમાણમાં ડોક્ટર દવાઓ એમ્બ્યુલન્સ એની વ્યવસ્થા કરવામાં આવી છે પાણી પુરવઠા વિભાગ તરી માટે જે છે એમને પાણીના અલગ અલગ પોઈન્ટ ઊભા કર્યા છે જેથી લોકોને પીવાના પાણીનું કોઈ તકલીફ ન પડે અને એ લોકો એમાં ક્લોરિનેશન વગેરેની પણ વ્યવસ્થા કરશે ફાયરની ટીમો પણ સતત આ દરમિયાન પગે રહેવાની છે કોર્પોરેશનની ટીમ મારફતે વિવિધ રસ્તાઓમાં રિપેરિંગની કામગીરી અત્યારે ચાલુ રહી છે એસટી વિભાગ તરફથી પણ વીસ જેટલી એક્સ્ટ્રા મિની બસનું આયોજન કરવામાં આવ્યું છે એમ આમ જોવા જઈએ તો અલગ અલગ વિભાગોના સંકલનથી આ જે કામગીરી છે અત્યારે ચાલી છે અને પરિક્રમા શરૂ થાય એના પહેલાં તમામ જે કામગીરી છે એ સુપેરે પૂરી કરી દેવામાં આવશે જેથી આવનાર જે ભાવિકો છે એમને કોઈ તકલીફ ન પડે આપના માધ્યમથી ખાસ મારે બે વિનંતી ભાવિકોને કરવાની છે એક કે આ પરિક્રમા બે નવેમ્બરથી શરૂ થાય છે એટલે આપ આ પરિક્રમામાં બે નવેમ્બરે વધારો એવી ખાસ એક વિનંતી છે બીજું કે આ વિસ્તારમાં તમે જાણો છો એ પ્રમાણે પ્લાસ્ટિકનો પ્રતિબંધ છે એટલે આપના સાથે જે છે એ પ્લાસ્ટિક લાવવું નહીં જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં પરિક્રમામાં આધ્યાત્મિકતાની સાથે સાથે આપણે પ્રકૃતિનું પણ જતન કરીએ અને એને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે એવી પ્રકારની આપણી જે એ છે એ પ્રવૃત્તિ હોવી જોઈએ જેથી આખા વિસ્તારને આપણે જે છે એ સ્વચ્છ રાખી શકીએ ઉપરાંત જે પરિક્રમાનો રૂટ છે એ રૂટ ઉપર જ ચાલવા માટે પણ આપણે વિનંતી છે કારણ કે આ એક જંગલનો વિસ્તાર છે જેમાં હિંસક પ્રાણીઓ પણ હોય છે એટલે કોઈ અઘટિત ઘટના ન બને

અને એમાં દરેક રિક્ષા ચાલકોને પણ સૂચના આપી છે કે એમના રિક્ષાની અંદર પણ એનું ડિસ્પ્લે થવું જોઈએ અને બીજું છે જે દૂધ છે શાકભાજી છે કરિયાણું છે આની જે બનાવટો હોય છે એના પણ એમઆરપીથી વધારે ભાવ ન લેવાય જે ભાવ નક્કી છે એ જ લેવાય અને વધુ કોઈ ભાવ લેતો હશે તો એને પણ આપણે તંત્રને સૂચના આપી છે

પરમિશન આપી હતી એટલે એક વિનંતી એમને એ કરી છે કે તાત્કાલિક બધા એમાં અપ્લાય કરી દે અને ટોટલ કેટલા આવે છે એ પ્રમાણેનું અમે અલગથી બેઠક કરીને એની એ વ્યવસ્થા ગોઠવશું એમાં સંદર્ભે કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને એક મીટિંગનું આયોજન હતું જેની અંદર ગિરનાર મંડળના સર્વે સંતોની ઉપસ્થિતિ અને સર્વે પોલીસ ડિપાર્ટમેન્ટ વન વિભાગ મહાનગરપાલિકા કલેક્ટર ડિપાર્ટમેન્ટ બધા અધિકારીઓની ઉપસ્થિતિની અંદર જે આવાળી પબ્લિક જે છે જે પરિક્રમા રૂટ રૂટ ઉપર જે પબ્લિક છે એને વધારેમાં વધારે સુવિધા કેમ મળે એના માટે આજે કલેક્ટરશ્રી સાથે અમારી વાતચીત થઈ છે અને બીજું ખાસ કેમ કે ઘણાના મગજમાં આજે એવું છે કે તારીખ એકના પરિક્રમા ચાલુ થશે અને પાંચના પૂરી થશે તો પ્રભુ તારીખ બે થી પાંચ ચાર દિવસ જ પરિક્રમા રહેશે એનાથી આગળ કોઈ પરિક્રમા થવાની નથી કેમ કે અગિયારસથી પૂર્ણિમાનું જે મહત્ત્વ છે ચાર પડાવનો એ પ્રમાણે જ પ્રભુ પરિક્રમા થશે અને જે આવવાળી પબ્લિક એને હું નમ્ર અપીલ કરું છું કે જે વન વન પ્રાણીઓને કાંઈ નુકસાન ન થાય પ્રકૃતિને કાંઈ નુકસાન ન થાય એના માટે એક પ્લાસ્ટિકનો ઉપયોગ ખાસ ન કરવો અને વયોવૃદ્ધ માણસો હોય એને કેટલી સુવિધા મળે એવા યુવાધનને પણ હું નમ્ર અપીલ કરું છું કે જે વયો વૃદ્ધ માણસો હોય એને આપણે સહકાર આપી અને આપણે પણ આ ધર્મનું ભાતું ભરવાનું છે તો આ આજે જે મિટિંગ હતી એની અંદર સર્વે પદાધિકારીઓની વચ્ચે વાતચીત કરતા આજે સાહેબરી દીધી છે કે જે જે કાર્ય છે એ આપણા અમે પૂરા કરશું વસ્તુ